વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
હું મારે ફોન કરવો પડશે. આ સાપડું બાપડું એવું બનાય છે ને, હું આ હાથ દૂધીના વેલા ને બેલા એવું થઈ ગયું છે ને. હલો, અલે ભત્રીજા, આપણે દૂધી ઉતારવા આવી જાય છે લે.
હા કાકા, આવું છું કાકા, દસ મિનિટમાં ગમવા આવ્યો તો.
તું આવી જા, આપણે દવા ને બાવા બધું સોટવાનું છે લે.
હાર આવો હેડો જલ્દી.
હા, હવે મજૂર કરવા છે યાર, આવી જા તું જલ્દી.
હાર આવ્યો.
ઝૂંપડીના પૈસા તો મને પણ વસૂલ થઈ જશું લે. હવે આ ઝૂંપડી જબરજસ્ત બનાવી છે, મારો ભત્રીજો આવશે અને એનો ફોન તો કર્યો દસ મિનિટમાં, હજી શેમ નહીં આવ્યો લે? હારો મારો ભત્રીજો શાનો દસ દસ મિનિટ કરીને આવે છે, પણ હજી આવતો જ નહીં. મારા દૂધી બુધી ઉતારવા આવી જાય છે હજી તો, અને હજી આવ્યો નહીં ભત્રીજો. ત્યારે પેલો મારો ભત્રીજો જ આવતો લાગે છે લ્યા.
એ હારું ફોન ઠોક ઠોક કરી એવું હું કોમ પડે તે બોલાય બોલાય કરું, ગેમ રમવા દેતા નહીં કોકને. જવા દેજે, હું કહીશું હારું.
હારો આયો ભત્રીજો તો મારા ફોન થઈ જશે. દૂધી ને બુધી ઉતારવા હજી આવી જઈ હતી ભત્રીજો.
બોલો કાકા, હું કોમ હતું?
આ તને ખબર નથી? ફોન કર કર, દસ મિનિટમાં કલાકમાં આવું છે એમ.
આવતો જ તો કાકા.
આપણે આ જોકું દૂધી ને બુધી, આપણે આ દૂધી વાવી છે ભત્રીજા.
હારું કાકા. હું
આ આપણા દૂધી બધી વાવી છે ને, બધી ઉતારી પૈસા વાળું જ થવાનું છે આપણે.
હા હારું કાકા, મજૂર કોને કરો હું?
તું મજો પેલા પોણી પી હેડ, હાલ થાક્યો હશે તું, હેડ બે શાંતિ.
હા રેડો થોડી બેહીએ. કાકા
તું મજૂર કરી આઈ યાર, આપણે સોરી થાય છે યાર.
કરી દે કાકા,
આપણે સોરી થાય તો આ બધું હું લેવાનું પશુ છે. આ દૂધી કેટલી બે છે જોજે ભત્રીજા.
કરી દે કાકા યાર, કાલે જ મજૂર.
ના મારે મજૂર તું આજ જ કરી આય.
હારું કાકા, આજે જ કરીએ મજૂર થઈને.
બે
કાકા મજૂર કરી દે ત્યાં કાલે હું.
તો ભત્રીજા દૂધી વેચીને તારા લગન કરાઈ દઉં લે.
હારું કાકા, તને
હા, મારા દૂધી વેચીને મારા ભત્રીજાનો લગનિયો લેવડાવું.
કાકા પણ માર તો બૈરી નહીં યાર,
અલ્યા ભત્રીજા, હું છું લ્યા.
બૈરી તો છે નહીં મારે યાર.
અલ્યા લાઈ દે, અલ્યા દૂધી બુધી વેચવા દે લ્યા.
કાકા મારા હાલ જો બૈરી.
અલ્યા ઉભું રહે, તને બૈરી લાઈ આલે લ્યા.
હારું હેડો કાકા, તાન મને બૈરી લઈ આવજો તમે તાને.
અલ્યા ભત્રીજા, તું શાંતિ રાખ, તારી કાકીને સમજણ મુયા તારા લગન કરાય લ્યા.
હારું તાન કાકા, તારે તો લઈ આવતા નહીં બૈરી યાર.
અલ્યા ભત્રીજા ઓરા લે યાર, તું ઓરા લે યાર, તારા લગન કરાય લ્યા.
હા કાકા, હારું તાન કાકા, મને પહેરાઈ દેજો તમે.
બે અરે બે તારા લગન તો કરાય લે મુ લ્યા, કરાય લ્યા.
હારું કાકા.
બોલ ભાઈ હતા.
આપડે હારું તમાકુ
તો કોઈ ધ્યાન નહીં, આપણે કરશું હું યાર તાને.
અત્યારે તો આપણે ભિખારી એવું કરીએ કે.
સારું કોક તો કરવું પડશે.
હા બોલ ભાઈ હતા.
ભાઈ આપણે કાલના પેપરમાં મેં વાંચ્યું દૂધના ભાવ વધી ગયા, તે આપણે કોક તો કરવું પડશે ને.
હા હા, પણ કરશું આપણે યાર
કરશું હું નહીં, કાકા ભત્રીજાની દૂધી છે.
એવું? હા તો
ઓવા તું બે બે હું સમજાવું.
હતા આપણે આવું કરશું તાણ.
જો નતા હું તને સમજાવું, કાકા ભત્રીજાની દૂધી હે ને એની આપણે ચોરી કરશું અને એના બપોરે હુઈ જોઈ, બરાબર?
હા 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 હા
તો આપણે બપોરે જઈને દૂધી ચોરી કરી આવશું અને બારે બાર વેચશું ને આપણે બેનો અડધો અડધો ભાગ, બરાબર ને?
હા હા હા. પણ આપણે લઈને હું જવું આમાં ભરશું દૂધી.
લઈને તો જશું, શું કરશું?
અલે હજુ કટ્ટુ બટ્ટુ પડ્યું નહીં.
આ ફરી યાર હેડ ફટાફટ આપણે હેડ વર્તા મું પાડે, પકડ પકડ યાર.
અરે પણ તું ઉપાય લે કે હું વળતો ઉપાય લે યાર. ના એવું એ.
અલે યાર પેલા જાગી જઈ યાર હેડક નતા, જલ્દી ફટાફટ વચ્ચે લેવા કરજો.
હા
કાકો ભત્રીજો ઉઈ ગયા, જલ્દી જલ્દી ઉઈ ગયા ભાઈ, લેવા કર ને તું જલ્દી.
અલે પણ જોતો ખરો કાકો ભત્રીજો જાગતા તો નહીં ને? હા
અરે ભાઈ ઉઈ ગયા યાર, હું કહું એટલું કર ને. લે તું નતા જલ્દી ઉપાડીને દોડજી હટજી દોડ.
એના ખેતરમાં જતા આઈએ.
લેડો કાકા ભત્રીજા ભેગા થતા હમણાં જ્યાં નહીં તે ભેગા થતા આપણે બી હજુ.
ઓહો લે જો ને આપણે જો તો દૂધ બધી કેટલી વાવી છે કાકા બતરે જોઈએ.
દૂધી કાકા આવ્યો બધો આ દૂધી વાય કાકા પેલા કોણ આવશે લે?
હે તો ભાઈ જોઈએ.
કાવા તો બોલતો નહીં હો, બોલ્યા કે નીકળી જજે.
હા હા હા
કોણ છો લે તમે? અરે હા અરે જોયેલા છે આપણે હો.
તો તો આપણે જોઈએ આવીએ લે.
હવે ઓહો કાકા ભત્રીજા કાને દૂધની ચોરી થઈ એવું નહીં લાગતું આ તો.
યાર આપણે કાકા બતરે કહી દઈએ છે. લે કાકા નતા કહેતા કે અમારે રોજ ચોરી થાય.
તે કાકાની હજી આપણે જલ્દી ફટફટ કરીએ, દૂધી ચોરી છે બે જણા આપણે.
હા
ભત્રીજા, ઉઠ ઉઠ, પેલા કોણ આવું છું?
હા કાકા, હું થયું?
ઉઠ અલ્યા,
હે કોણ આવે છે કાકા?
કોણ આવું છું લ્યા ભત્રીજા પેલા?
કોણ છે કાકા એ હારું પૂછ્યો કોણ છે હારું?
અલે
કોણ છો રે?
કોણ છો લે તમે? પૂછ્યા વગર મારી બુદ્ધિમાં આયા લ્યા.
અલે કાકા અમે તો ઓળખીતા છીએ તમારા.
અલે કાકા હવે તો ઓળખીતા છે તમારા.
ચોર તો બીજા હતા.
કોણ હતા?
હું થાય માર કાકા
તમારે રોજ દૂધી થતી નહીં નહીં તમારે રોજ દૂધી કરો છો ને ચોર જ્યાં હાલ જ દૂધી લઈને.
હા, કોણ ચોર હતા તે?
પેલો એક એક નાતો ને ખાતો હતો.
ક્યાં જોયા તમે?
નતો હતો તો લે મારો જોર સોર
ઓહો તમારી દૂધની ચોરી કરી લઈ ગયા
ઓવે
શા બાજુ
રે.
એ બાજુ જ્યાં કાકા દોરા
જ્યાં તે લે?
કાકા
દોરા કાકા
ઓવે દા દા
મારી નાખી દૂધી
કાકા દોરા.
કાકા ઉભા રહો, કાકા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, કાકા ઉભા રહો, કાકા ઉભા રહો.
સોનાની સાલ્યા. અલ્યા દૂધી મારે મારી દૂધી સોનાની ભાઈ, અને
આમ આપણે નહીં જવું.
હા કાકા,
ભત્રીજાને લગન કરવાના છું ભાઈ.
ના કાકા ઉભા રહો.
ઓ કાકા મોર.
આમ કાલે આપણે ફરીતા બપોરે તમે ઊંઘેલા રહો, આપણે કાલે ફરીતા પાછા
કેટલા વાગે
હા કાકા,
પકડીએ.
આવું છું ભાઈ મારે?
કાલે બપોરે ફરીતે બાર વાગે આવે ને ફરીતા આપણે
ના આપણા બાર વાગે બાર વાગે આવશી.
હો કાકા, સાચી વાત છે.
પકડીએ.
નતાનું તો હું
ના બતા પાછા હેડો, બતા પાછા હેડો કાકા.
હેડો હાલ, હેડો
તો કાલે આવું એટલે આપણે પકડશું.
ના ના, આજે તો ખાપરા ધરેલા
અત્યારે બે હા
કાકા બેહો હાલ, ભૂઈ બેહો તમે તાન.
તમે બધું ઉઠાડે હારું કર્યું તમે.
કાકા ભૂઈ બેહો હંતા તાર.
મારી મારા ભત્રીજાના વિવાહ કરવાના છું.
ના, બધા તો બધું થઈ જાય ભત્રીજો.
ઓ કાકા નક હું પૈણ્યા વગર હે.
હારું કર્યું તમે ખાપરા જવા મને ઉઠાડી દીધો તે.
પણ અમે આવતા હતા કાકા આવાજ છીએ અને પેલો હતો નતો, બે ચોરી કાન જતા હતા.
હટતો નથી.
ઓવા.
અરે મારી દૂધી છે એટલી, એક ટેમ્પો દૂધી છો.
હારું કાકા ઉઠાડ્યો.
શિયા શિયા રે હતા, હું નામ છે વેરા?
પેલો નતો ને હતો બે હતા કાકા.
ઓહો કાકા પેલા રે.
નતાન હતો બે. અરે મારા ભત્રીજા લગન લેવાના દૂધી વેચી.
કાકા
ઓહો કાકા નક હું
કાકા
બધું કરશું ના આપણા પોણે પથરી ના
પૈણ્યા વગર હે હારું.
કાકા એટલે કાલે બાર વાગે જઈ રે આવું અને તમે બે જણા ઊંઘી જજો અને અમે બે જણા રહેશું, હંતે રહ્યું.
પહેરાવશું.
કાલે આપણે પકડીએ,
હંતા રહેશું બે જણા.
તમારું ખાપરા જવા પચીસ પચીસ રૂપિયાનું લ્યા.
હા કાકા,
હા કાકા, હા કાકા,
કાલે પકડીએ, કાલે બાર વાગે જઈ રે આવું આપણે કાલે પકડીએ એવું.
હારું તમારું પચીસ પચીસ રૂપિયા મજૂરી આપે લ્યા ખાપરા
મારો
હા
હા કાકા,
જવા.
કાકો આ દે તમાર મજૂરી.
કાકા કાલે.
હા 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 ભત્રીજા.
મારા ભત્રીજાના લગન લેવાનો છું.
હા કાકા નો ભત્રીજા તમારે પહેરાવાનો એટલે જ અમે આયા.
અરે આ ઢોલ વગાડું હોય છે એક મહિનામાં.
કાકા મને પૈણે દેજો તમે તાર.
આ ભત્રીજા તમારે પહેરે દઈએ કાકા, કાલે આપણે પકડીએ જીવન.
હા એને પૈના કહો તમારે તમારા લગનમાં આવવાનું.
હા કાકા, અમે બરાબર
હા હા કાકા, અમે
ઓ કાકા
ઠૂકશે અંદર.
એ જ કાલે એ જ અમે પકડીએ ઓન ને કાલે અમે હંતે જ રહીએ.
હા તમે જો કપડા જવાના
હાર હેડો તાન.
અને
મને ઉઠાડવા આવજો કાલે લ્યા.
હા કાલે ઉઠાય.
કાકા બરોબર ના પકડીને મારીને મારીએ ને તો કોઈને કૂતરા પહેવું ના.
અહીંયા મારું આ સાપરામાં મારો બોંધીને આમ મારું આમ મારું આમ મારું સોબળો તોડી નાખું.
હા કાકા,
હા હા કાકા કાલ બરોબર તમે ઊંઘી જાઓ અને અમે બે જણા હંતે જઈએ કાલે, બરોબર?
હા થઈ રહીએ.
તમે બરબાદ થઈ જાવ મારી દુખી ભાઈ લ્યા.
ના
ના કાકા ના
કાકા ના કાકા એવું નહીં કશું કરે.
ના કાકા, ના
અને હાડે ટકા આવવા લ્યા પછી તો લ્યા.
ના કાકા ના
ના કાકા,
ના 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 કાકા ના
ના ના કાકા
ના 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 ના.
ના ના ના.
આ ભત્રીજો પર શું કરશે એકલો?
મારા ભત્રીજાને બૈરું લાવવાનું છે ભાઈ
ના કાકા, પણ હું પૈણ્યા વગર રહી ગયા
બાબા
દૂધી વેચી.
યાર.
તમે કુક થાતો તો ભત્રીજા પર શું થશે?
એ તો એનો કાશીનો કાયદા હે.
મારી કાચી
કાશી એકલો શું કરું?
કાશી હું એકલો હું કરે કાકા, તમે જોવો કાશી એકલો તો હું કર્યું.
પૈણાવો
અને ઘોડા ગાડી લાવું તો.
એના ખા બોલ ભાઈ ઝવેરી.
આજે આપણે આપણે સો ટકા જ કાકાને ચોર પકડી લે. કાલે ચોર આયા હતા બાર વાગે અને દૂધી ચોરી ગયા. આજે કાકાને આપણે ચોર પકડી લે ભત્રીજા બેન.
હા ભાઈ ઝવેરી, સાચી વાત છે
અરે ખાપરા ઝવેરી શા માયા લે?
કાકા
કાકા. આપણે કાલનો ટાઈમ થયો ને,
કાકા કાલનો આપણો ટાઈમ થઈ ગયો,
બાર વાગ્યા.
બાર વાગી ગયા.
હા, બાર વાગી ગયા.
બાર વાગી ગયા.
હા
તો તમે બે હંતા છો તાર અમે ઊંઘી રહ્યા હોય.
તમારા માં લેવા ઊંઘે છે. તમે દૂધીમાં હંતાઈ સોળ પકડીને અમારું ઉઠાડો.
હા અમે કાકા જીએ, તમે હોય ઊંઘી જો અને અમે જીએ કાકા. અને આજે સો ટકા ચોર બાર વાગે આજ પકડ્યા આજે.
હા તમારી મજૂરી તમને મળી જશે.
હા હા
પકડીને હોય લાવજો.
અમે જીએ છે કાકા, તમે ઊંઘી
હા હા,
જો
જો.
હાર જો તાર અમે ઊંઘે.
તમે ઊંઘી જજો કાકા.
અમે ઊંઘ્યા છે. હા અરે
સો ટકા કાકાના ચોર પકડી લે આપણે, પછી કાકાને બૂમ પાડીએ.
હા કાકાનું રોજ બીજા દૂધીને ચોરી થાય.
આપણા ચોરી કરીએ આજે, એ આવું ચોરી કરવા આજે આપણે પકડી લઈએ વન અને આપણા ખૂણામાં જઈને તે રે જ નંબરમાં ચોરી કરવા આવું હેડ.
ઓ લે, હેડ હેડ, આર્યું હારું અઠવા. બેહી જા, બેહી જા, એટલે બેહી જા, બેહી જા જલ્દી.
આપણો હાથ જ બેસી જા. તૈયારી છે ખાપરા.
હા હા ઝવેરી, અમુ આવશી.
હા આપણે ઓય બે ને હાથ રાખી દઈએ, આજે ચોરને પકડીએ અને પછી કાકાને બૂમ પાડીએ આપણે.
હા કાકા, પતરે પછી બૂમ પાડી આપણે બે.
હા આજે ઓય જ બેસી રહ્યા આપણે કાન.
હા, હંતે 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 હંતે.
આપણે કાલ તો બહુ કમાઈ ગયા હો, અને આજે ફટાફટ લઈને તો સીધા રવાના થઈ ગયા, બરાબર?
હા, તો ભરતી કરીએ. હા,
એ જલ્દી ફટાફટ ભર ભર ભર
ભર ભર ભર. ભર યાર જલ્દી, કોક ભાજે છે પેલો કાકો બતર્યો.
કાકા હેડ જલ્દી જલ્દી ચોર આ જલ્દી જલ્દી પકડ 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 જલ્દી જલ્દી.
દોડ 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 દોડ.
હા જલ્દી જલ્દી પકડે પકડે.
ભાઈ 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 માફ કર દે, માફ કર ના.
ના ના માફ નહીં કાકા બાપા નડો કાકા બાપા નડો જલ્દી જલ્દી કાકા.
કાકા બૂમ પડી હારું, દોડો દોડો ઊભા થો, ઊભા થો, ચોર આયા લાગે, દોડો દોડો કાકા,
અલે ભત્રીજા સોર પકડના દોડ લે મારા પેલા સોર આયા. લે ભત્રીજા તું આજા પાડી દાવ લે સોર.
ચોરને નહીં મેકવા.
કાકા દોરો જલ્દી ચોર પકડો.
ભાઈ માફ કર દો.
કાકા દોરો કાકા લે કાકા કાકા જલ્દી બાંધો.
કાકા લે બંધો, લે કાકા રા બંધો, હેડા બંધો કાકા બંધો.
કાકા લઈ લે તો લઈ લે લઈ લે બાંધો
ભાઈ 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 માફ કર દો.
ના ભાઈ,
બાંધો કાકા
દૂધે છોડી જાશો લે તમે તો.
કાકા લઈ લે.
હેડો લે હેડો હેડો.
છોડ દે, છોડ દે ભાઈ, છોડ દે
ના ના ના
ના ના
ભાઈ.
ના ના
ના
હેડ
ના
ના ના
તું હેડ, આજે તું તને ખબર પડે.
દૂધી લઈ જાશો પૂરા અંદર સાપડામાં.
હા કાકા, કાકા પોલીસ ને બોલાવો.
સાપરા પૂરા ખબર પડવાની.
મારી દૂધી છોડી મય લઈ જા તું.
હારો બે હા તમે ઓય ઓય બે હા.
મારા લે
એ દૂધી ચોરી છે.
ના ભાઈ માફ કર દો.
મારે દૂધી લઈ જતો તું, ચામ લઈ જતો.
હું પૈણ્યા વગર વાત ખબર નહીં પડતી
મારા ભત્રીજાને મારા લગન કરવાના દૂધી વેચીને અને અતો નતો સોરી બે દાડાથી મારી કરી.
તાને કાકા, મારે પૈણવાનું નતું આને ખબર ના પડી.
હા ભત્રીજા, હા
જો કાકા
ના ના
હા
જા દે, જા દે, આટલી ભરવાની આવી, જા દે.
એક વાર માફ કર દો. ના ના જા દો જા દો, માફ કર દો, માફ કર દો.
સોરી કરી દો. મિત્રો, આ વિડીયો મનોરંજન માટે હતો. કોઈને પૂછ્યા વગર કોઈના ક્ષેત્રમાં ચોરી કરવા જવું નહીં. જો પાછળથી કેવું પરિણામ હતા નતાનું આવ્યું એ જો વિડીયો આ મનોરંજન માટે હતો.
મિત્રો આ વિડીયો જો જો તમને ગમ્યો હોય તો અમારી ચેનલનું નામ છે ચામુંડા ક્રેઝી બોયઝ, તો એને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. જય ચામુંડા.
જય ચામુંડા.
જય ચામુંડા.
જય ચામુંડા.
વાહ જીજે ટુ.